શીબરી માસી, તમે બટેકા પૌવા બનાવતા ક્યાંથી શીખી ગયા હે? શીબરી માસી, બહુ સારા બનાવો છો, તમારી જેવા બટેકા પૌવા ઘરમાં કોઈથી થાય જ નહીં. એટલે જ લંગુબેને તમને કીધું કે શીબરી માસી આજ તમે બનાવો ને.
ગોગડી, હું નાની હતી ને તે મારા પપ્પા છે ને વ્હાઈટ ટીવી લાવ્યા હતા. વ્હાઈટ ટીવીમાં ઓલું કંઈક ઝી ટીવી ગુજરાતી આવે ને એવી કંઈક ચેનલ આવતી, મને બહુ યાદ નથી. અને એમાં રસોઈ શોની ચેનલ આવતી અને એમાંથી હું જોતી રોજ રસોઈ શો, મને બહુ ગમતો, એટલે એમાંથી પછી હું શીખી ગઈ ગોગડી.
તો સારું કહેવાય, લ્યો તમે ટીવી માંથી શીખ્યા ને એટલે જ તમને સારા આવડે છે. અમે કઈ ટીવી બીવી જોયું નથી ને કાંઈ એટલા બધા ટેસ્ટી બટેકા પૌવા આવડે નહીં, એટલે જ તે લંગુબેન ક્યારના હવારના તમારી વાહે પડી ગયા, શીબરી માસી બટેકા પૌવા તમે બનાવો, તમે બનાવો. અને લંગુબેન ગયા ક્યાં? ઝીણકી દેખાતી નથી. ગોગડીઓ, મમ્મી બધાને કોઈ હસલ નથી, કાંઈ દેકારો નથી, ગયા ક્યાં બધા?
ઝીણકી તમથી કામ સોર છે જ તેને ગોગડી, કામ સોર છે હાવ ઝીણકી. એટલે હું રહોડામાં હોય તું હોય એટલે એને એમ થાય કે બે કરશે, એટલે ઝીણકી નો ડોકાણી. ઝીણકી એના રૂમમાં હશે, ગમે કરતી હોય. અને લંગુ ને લોગડી બેન ને બધા હોલમાં બેઠા હશે ને ગોગડીઓ રમતો હશે.
ઈ એમ છે શીબરી માસી, તમારો ઝીણકી કાંઈ કામસોર નથી. તમારા મનમાં મગજમાં એવું ગળી ગયું છે ઘૂસું કે ઝીણકી કામસોર છે. ઝીણકી જેવું તો કોઈ કામઢું માણા નથી. ઝીણકીનું કામ જોયું તમે, કેટલું ચોખ્ખું કામ કરે, એવું તો હુંય ન કરું એવી છે ઈ. સવારમાં વહેલી કેટલી જાગે, મારી પેલાની જાગી જાય. ક્યારેક મારે ન જગાણું હોય ને તો એને ઘણું ખરું કામે કરી નાખ્યું હોય, એટલી કામઢી છે ઝીણકી.
ઈ તને લાગે ગોગડી, તું કામઢી છો ને એવી ઝીણકી તો છે જ નહીં હો બાપા, રેવા દે, ખોટા વખાણ કરમાં. તારી બેન છે એટલે તું એના વખાણ કરસ ને, મને ખબર છે હો.
શીબરી માસી, મારે કાંઈ તમારે ધડીકા કરવા નવરાય નહીં, તમને મને ખબર જ છે ઝીણકી ઉપર દાજ જ છે. ઈ જે હોય તમારા માસી ભાણેજ ને હવે જે હોય, મારે કાંઈ તમારે બે વચ્ચે પડવું નથી. તમે છે ને તમે હું હાશે લ્યો, હું બોલાવતી આવું લંગુબેન ને, ગરમ ગરમ બટેકા પૌવા બધા ખાઈ લેવી. આજ તો તમે સુલાને પોરો દીધો તે સારું છે, સવારનું થોડું ઘણું પડ્યું છે ને થોડાક બટેકા પૌવા બધા ખાઈ લેવી. મારા કોકનો ફોન આવે. શીબરી માસી, શીબરી માસી, આ તો મારી બેનપણી ભૂતડીનો ફોન આવ્યો છે. હા ભૂતડી, બોલ બોલ. કાંઈ નહીં, જોને બટેકા પૌવા બનાવ્યા છે ને થોડું ઘણું રાંધેલું પડ્યું છે અને અમે ને હું ને શીબરી માસી બે વાતો કરતા હતા ત્યાં તારો ફોન આવ્યો. ખાવાનું પૂછવા તે ફોન કર્યો કૂતરીની. શું ખાવું છે તારે? તે શું બનાવ્યું? શાક રોટલી. અમે તો આજ શાક રોટલી ને એવું કાંઈ બનાવ્યું નથી. શીબરી માસી બટેકા પૌવા બનાવી નાખ્યા છે અને થોડું ખવારે આ બધાયનું ટિફિન કર્યું હતું ને તે શાક રોટલી પડ્યું છે, ઘીહોડાનું શાક ને રોટલી, અને ખાઈ લેશું હમણાં એને રહોડામાં ને રહોડામાં. હાલ તાર ખાવું હોય તો. હા તે વૈયે વાલ, આપણે બધા હારે ખાશું. હા બાપા વૈયાઈ ને.
જલ્દી આવજે હો, તો બટેકા પૌવા બની ગયા છે. આમ ખાવા બેહવીને એટલી જ વાર છે. હું બોલાવા જાતી જ તી ઝીણકીને ને મારા હાહુને ને લંગુબેનને, ત્યાં તારો ફોન આવ્યો. ઉતાવળ રાખજે. એ હા, હવે મારે ફોન ન કરવો પડે, પોગી જાજે, બરોબર છે? તાર ખાવું હોય તો. હા તે વાંધો નહીં, હાલ ફટાફટ આય હાલ. શીબરી માસી ભૂતડીનો ફોન હતો ને એને બટેકા પૌવા ખાવા છે. ખાવાનું પૂછવા દેણે ફોન કર્યો કે હું બનાવ્યું? ઈ કે મને ઈ કે નકરું મારા હાથનું ભાવતું જ નથી. મેં કીધું મેં કાંઈ નથી બનાવ્યું, શીબરી માસી બનાવ્યા છે બટેકા પૌવા, તે ઈ ખાવા આવે છે. થઈ રહેશે ને બધાયને?
થઈ રહેશે ગોગડી, બોલાઈ લેને, બધા થોડા થોડા ખાઈ લેશે ન્યા. એમાં હું ન્યા ઘણા બનાવ્યા છે.
શીબરી માસી ઈ તો બધું ઠીક, આ ડોસ્યુને હું ખવડાવશું આપણે? આપણી હાટું તો આપણે બનાવ્યું, પણ મેં ડોસ્યુનું કઈ વિચાર્યું જ નહીં. હાલો ને કાંઈ દેવા નહીં જ જવું, એને જ કંઈક બહારથી મગાઈ લીધું છે, કાં બે બેનો રાંધી નાખ્યું છે. નો રાંધ્યું હોય ને તો મારે રાંધી દેવું પડશે. કયો તમે એટલા બટેકા પૌવા તમારા ડોહા કોઈને નો થાય. ભૂતડી ઓસામ પૂરી આવે છે ખાવા.
ગોગડી થઈ રહેશે, કાંઈ રાંધવું નહીં પડે. ગરવું ભર્યું રોટલીનું ને શાકનું ને એટલા બટેકા પૌવા થઈ જ રહે ને, હું કામ બળતરા કરસ? હવે કાંઈ રાંધવું ન પડે.
થઈ રહી ને તો હારું. શીબરી માસી, શીબરી માસી તમે ગઢા છે ને તે ઊભા ઊભા રાંધી નહીં શકતા ને સુલાન બુલાન બધું હેઠું ઉતારો ને ઈ બધા ઢહડા મારે વધી જાય હો હંજેરા. તમારે લ્યો બેઠા બેઠા તમે ગમે ત્યાં રાંધો ને તો બેઠા બેઠા તમને તૈયાર કરી દેવાનું. તમે જ્યાં બેસી જાવ ને ત્યાંથી પછી હવળો નહીં, ગોગડી પાણી ભર દે ને લોટો ભર દે ને મીઠું દે ને હળદર દે ને ધાણા જીરું દે ને તેલ દે ને પાણી ભર દે ને ટમેટા દે ને ઓલું દે ને શાક સુધારી દે ને તઈ તમે અમને રાંધી દો. બોલો, અને હેઠે બધું બગડે કેટલું? આ બધું મેં સાફ કર્યું ને એટલે રમણ ભમણ તમે કર્યું હતું. અને સુલા હેઠે ન ઉતારો તો માંડ માંડ મારા ગોગડાએ મને લઈ દીધા છે. આ કાચના સુલા તરત ફૂટી જાય. ત્રણ દી હોય ને રે બાંધી ને તઈ એણે મને આ સુલા લઈ દીધા. શીબરી માસી
ગોગડી કેવી વાત કરસ? હવે મારી ઉંમર થઈ ગઈ છે. તું મારી ઉંમર તો જો, હું ઘડીએ ઘડીએ ઊભી થઈ શકું તો તું કે તો હું રાંધી દઉં, પણ ઘડીએ ઘડીએ હું ઊભી ન થઈ શકું ને હું ઊભા ઊભા રાંધી ન શકું. બેઠા બેઠા જ મને રાંધવાની મજા આવે. તમારે જો મારી પાસે રંધાવવું હોય તો ગેસના ચૂલાએ હું હેઠા ઉતારીને તમારી પાસે બધું મગાવીને બેઠી બેઠી રાંધી દઉં. તમારે તૈયાર કરી દેવાનું તો હું રાંધી દઉં, બાકી ઊભા ઊભા આપણી આપણીથી રંધાય નહીં.
જે હોય બધું જવા દો. હાલો શીબરી માસી હું બોલાવતી આવું અને આપણે બધા ખાઈ લેવી. ભૂતડી ક્યાં આવે છે? ગોગડી લાય લાય હટ ખાવા દે, હાલ ભૂખ બહુ લાગી છે. તે બટેકા પૌવાનું કીધું ને એટલે હું થોડા ધોડાવી, મને બહુ ભાવે. અને ઈ પાછા શીબરી માસી નાથ ને એટલે કાંઈ ઘટે જ નહીં. ગોગડી ખાવા દે હાલ મને. ઘડીક શાંતિ રાખીને હજી ઠામડાય લાવવાના છે. આ ઝીણકી જો ઊભી છે, એટલે ઝીણકી ઠોબારા લેતી જા, ખાશું શેમાં આપણે? તુંય તે અધૂરું ને અધૂરું કામ કરીને આવસ ઓય એલી. પછી ભૂતડી જો ભૂખી થઈ છે, શીબરી માસી જો ભૂખા થયા છે. ગોગડીયો ક્યાં ગયો હે? ઝીણકી ઝીણકી ઊભી છો હું જાને રહોડામાં ઠામડા લેતી આવીને હાલો ને ખાઈ લેવી આપણે. ને ગોગડીયો ક્યાં છે જોતી આવજે અને લેતી આવજે નાઈ.
ગોગડી બેન, હું શોખની નથી ઊભી, મારે રહોડામાં ઠામડા જ લેવા જાવું છે, પણ મારા પગમાં મને કીડી કવડી ગઈ છે એટલે હું ખંજોળતી હતી. કેવી કે કીડી કવડી ગઈ, પગ મારો હોજી ગયો એટલે ઊભી છું. લે આલ, હું ઠામડા લેતી આવું ને ગોગડીઓ ક્યાં છે જોતી આવું હો. લંગુ, તને કેમ છે હવે? હારું તો છે ને? તારા ખબર અંતર એકવાર તો પૂછાતા તોય અત્યારે પૂછી લઉં. આપણે હું વાંધો હોય ભૂતડી, થોડાક દી બધું દુઃખ હતું ને એ બધું શાંત પડી ગયું ને હવે બહુ સુખ આવી ગયું ને બહુ શાંતિ થઈ ગઈ. હવે હુંય ડાય થઈ ગઈ છું ને એટલે. હા, ઈ તો દેખાય જ છે હો, તું બહુ ડાય થઈ ગઈ છે. બસ એમ જ રહેવાનું એટલે કોઈ દી કાંઈ વાંધો ન આવે. કા ગોગડી?
શીબરી, આજ તો તે બટેકા પૌવા બનાવ્યા છે ને એટલે બે બે ડીશ ખાવાની છે મારે. તારા હાથના બટેકા પૌવા એટલે બટેકા પૌવા, કાંઈ ઘટે જ નહીં, બહુ ભાવે હો મને. હા લોગડી બેન, એટલે જ મેં ઝાઝા બનાવ્યા હતા. મેં કીધું બધાય ખાય ને બધાયને ભાવે ને, અને લંગુને મારા હાથના બટેકા પૌવા ખાવાનું મન છૂતું ને એટલે જ તે મેં બનાવ્યા. મેં કીધું ભલે બધા ખાતા. તા ભૂતડી આવી બિચારી, ભલે ખાતી, ખાવ બધા.
આ ઝીણકી રહોડામાં ઠામડા લેવા ગઈ છે કે ન્યા હુઈ ગઈ છે કાંઈ ખબર નથી પડતી. ઝીણકી, એ ઝીણકી, હાલ ને હવે બાપા, હાલ ને મૈન ને. આવું છું, ઘડીક શાંતિ રાખ ને. આ તારો ભાણિયો સી કર્યો છે ને ધોવડાવું છું ને સાફ કરું છું રહોડામાં. આવું હું સાફ કરાવવા? હવે થઈ ગયું, તારે કાંઈ આવવું નથી. રે નહીં, અમે હમણાં આવી છીએ ન્યા માસી ભાણે આન સડ્ડી પહેરાવતી આવું. ઝીણકી તારી બેન છે ને ગોગડી, એટલે તારે બહુ હારું. તારો શી છોકરો શી રહોડામાં કર્યો હશે ને તો એને બધું સાફ કરી નાખ્યો. હમણાં કોક બીજી હોય તો તારી દેરાણી કરે ઊંઘે નહીં, તરત એમ કે કરો બેની બેન, ફેર તો પડે જ તે હો ગોગડી, ઈ તો જોઈ લીધું મેં આજ. તે ઈ તો વાત છે, બેનની તોલે થોડું કોઈ આવે બાપા. મારી બેન જેવું તો કોઈ છે જ નહીં, કારણ કે ઈ આપણને એટલો સાથ દે. હમણાં બીજી કોક હોય તો નો આપણું કાંઈ કામ કરે બાપા. બેન ઈ બેન, એટલે તો હું મારી જિંદગી અહીંયા લાવી છું મારા જ ઘરમાં. ભૂતડી, મારા ફોનમાં પાછો કોનો ફોન આવે છે? રે તો ભૂતડી ઘડી. મમ્મી, ડોશી માનો ફોન છે. હા ડોશમાં બોલો. કાંઈ નહીં, મેં તમને કીધું જ તું હમણાં ફોન કરીને. બટેકા પૌવા બનાવ્યા છે ને થોડુંક શાક ને એવું બધું પડ્યું છે, તમારે ખાવું છે તો અહીં વહી આવશો તમે? અમે બધા ખાવા જ બેઠા છે, જરીક વહી આવો ને બે બેનો આ ઘરે. કેમ પગ દુખે છે? પણ તમારે ક્યાં હાલીને આવવું છે, ગાયબ થઈને આવવું છે ને. પગ તો તમારે તો છે જ નહીં. દાંત કાઢું છું. હા તે વાંધો નહીં, હમણાં જમી કારવીને ટિફિન દેવા આવું. ભૂખ લાગી છે અત્યારે તો અત્યારે જ દઈ જાવ. ઠીક, હા તે હારું, હાલો હમણાં ખાઈને આવું હો. બધા ખાવા બેઠા, તમે અહીંયા હારો હાર વહી આવ્યો તો હથવારે ખાત. તમે બહુ એકલોડા છો, ખબર જ છે તમને માણા ગમતા જ નથી કા, નકર તો અહીં નો વહી આવો ખાવા. ને મારે તે ઠેઠ ધક્કો થાય તમને ટિફિન બિફિન દેવા આવવાનો.
હા તે વાંધો નહીં. હા રાંધ્યું છે, શીબરી માસી બનાવ્યા છે બટેકા પૌવા. અરે શીબરી માસી બનાવે એવા તો કોઈ ન બનાવે, એકવાર ખાજો પછી મને કહેજો તમે. એ હારું હાલો હાલો હમણાં દઈ જાઉં, મૂકું હો. કીધું તું ને મેં શીબરી માસી ડોસ્યું છે ને એન ટાઈમે જ ફોન કરે, આપણે બેયને ખાવાનું છે ને બેયને ઈ કે ભૂખ લાગી છે, પણ ભલે ઈ કે ભૂખ લાગી પણ ઈ કે તમે ઈ દ- બધા જમી લ્યો પછી નિરાંતે ઈ કે તું મને દેવા આવજે ટિફિન. મેં તમને કીધું તું ને શીબરી માસી, આપણે રહોડામાં વાત નહોતી થઈ, આ ડોસ્યું આવું કરે, શું કરવું કયો.
હા તે ગોગડી આપણે હાલો ફટાફટ બધા ખાઈ લેવી ને પછી તું ટિફિન દઈ આવજે. હા ઝીણકી આવી ગઈ, ગોગડીઓ આવી ગયો, હાલો આપણે હવે ખાઈ લેવી. ગોગડી બસ બહુ મોડું થશે હો, તારે જ ટિફિન દેવા જવાનું ને હંજેરો કરવાનો ને.
એલી ઝીણકી તે કપડાં કેમ બદલી નાખાયેલી?
આ તારા ભાણીએ મને બગાડી હતી, પછી મારા કપડા બદલવા જ પડ્યા અને એને બદલી દીધા કે તું. અને હું ઠામડા ભૂલી ગઈ છું. હાલો પછી આપણે ખાઈ લેવી. લે હું લેતી આવું ડીશો ને વાટકા ને સમસ્યું ને એવું હો.
હવે તો ગોગડી તમારે લંગુન નાનો થશે ને તાર તારો ગોગડીયો ઘણો સમજણો થઈ ગયો, આમ કાંઈ ઉપાધિ નહીં. હવે તું ગમે ત્યાં મૂકીને એને જઈએ કે બધા રાખીએ કે હાવ નાનો નથી એટલે ઉપાધિ નહીં. હવે ત્યાં લંગુનો બાવલો આવશે કા લંગુ? હા હો ભૂતડી, અમારો ગોગડીયો મોટો થઈ ગયો તે મારો બાવલો આવી જાય, પછી ઝીણકીનો બાવલો. લંગુ પેંડા તો ખવડાય, તારે પેંડા નો ખવડાવવા પડે અમને બધાયને? ખવડાવી દેશું ભાઈ પેંડા. આજ હું ને ગોગડી ભાભી અમ છે માર્કેટમાં જવાનું છે ને તાર ખાવા હોય ને એટલા તને પેંડા ખવડાવી દેવા છે હો. ગોગડી ઝીણકી જો હજી ઠામડા લેવા ગઈ ને હજી નહીં ન્યા રહી. તું જાને અને તારો ફોન હેઠો મૂકને, તારે નોખી નવાઈનું ડબલું છે ને તે એવું હાથમાં રાખે હળી ગેલના પેટનું વાંદરી, તેમાં જા લેતી આય ઠોબારાને ખાવા દે આય. અત્યારે ભૂતડી શીબરી માસી છે ને માર હાહુ છે ને લંગુબેન છે, એટલે હું તને જવાબ ન દઈ શકું. તું ક્યારેક મળ મને એકલી હોય ને ત્યારે ત્યારે હું તને આનો જવાબ દઈશ હો સુડિયલ. આ ડોશીઓ હવે મોક્ષ લઈ લે ને તો સારું છે. હવે હું હાવ કંટાળી ગઈ છું, મારે એને ગોતવા નીકળવાનું અને અત્યારે ફોન બેયના સ્વિચ ઓફ આવે છે, મારે કોના ઓલામાં ફોન કરવો કઈ ખબર નહીં પડતી હોય આમને. ઓલા ઘરે જોઈ આવી, ઓલા ઘરે જોઈ આવી, કદાચ અહીંયા હોય તો હવે છેલ્લું ઘર છે, નકર ટિફિન આઈને ને મૂકીને વયું જાવો છે, એટલો મગજ વયો ગયો છે મારો. ડોશીમાં, એ ડોશીમાં કેમ ગયા? હાંગલીમાં ને બાંગલીમાં બહાર આવો તો ફટાફટ, અહીંયા હોય તો હાલો તો પછી મારે મોડું થાય છે, તમારી વાહે જ અમારે રખડવાનું કા, એટલે જ જન્મ લીધો છે મેં નહીં. બહાર આવો તો ડોશમાં. બોલ ગોગડી બટા, સોરી હો, હું ભૂલી ગઈ હતી મારી દીકરી, મારો ફોન ચાર્જિંગમાં મેં મૂકી દીધો, ઘુમટતી હતી ને તે ફોન સ્વિચ ઓફ થઈ ગયો, પછી મેં ચાર્જિંગમાં મૂકી દીધો અને હું તને કહેતા ભૂલી ગઈ કે અમે બે બેનો અહીં આટો મારવા આવ્યું છે ભૂત બંગલે. હવે સોરીના દીકરા થતા હારા નથી લાગતા. ડોશીમાં કેટલા ઘર હું રખડી આવી, તમારા બધા ઘરે જોઈ આવી, જ્યાં જ્યાં ભૂત રહેતા હોય ને બધે જોઈ આવી, અને ઈ કે અહીંયા નથી તમારા ડોશીમાં, અહીં આવતી ની નહીં. એકે તો મને લાફો માર્યો, ઈ કે કોઈ દી અહીં નો આવતી, આમ ને તેમ ને કેટલો લવરો મારે સાંભળવો પડ્યો કયો, મારે તમારી હાટું થઈને માર હોત મલકના ખાવા પડે. કોણ હતી તને કોણે લાફો માર્યો? મને નામ કે લે, હું હમણાં એને છે ને હાથ પેઢી યાદ કરાવી દઉં. કોણ હતો ઈ કેતો મને, કે છોકરી હતી કે છોકરો હતો, કોણ હતું?
ના ના ડોશીમાં, ઈ તો હું મસ્તી કરતી હતી, કોઈએ લાફો નથી માર્યો. તમે ઠેકાણે આવી જાવ ને એટલે એટલે કીધું, મને કોણ લાફો મારે? હું તમારી બે બેનોની વાહે રખડી રખડીને થાકી ગઈ અને મારે તમાર બધાયની વાહે જ રખડવાનું, ઘરે એટલું કામ, આયા તમને ગોતવાના અમારે. કયો મારો ગોગડો મન હું કે ગોગડી તો હાવ પાતળી થઈ ગઈ છો ઈ કે, પણ આ મેં કીધું આ બધાયની વાહે ધોડી ધોડીને હું પાતળી થઈ ગઈ છું, એમાં મારો મગજ વહી ગયો ને એટલે મેં ખોટું ખોટું કીધું કે લાફો માર્યો એમ. ડોશીમાં હશે ગોગડી બટા, આને છે ને આટો જ નથી આવડ્યા છે ને મારી બેન, એને ઉપલો માલ નથી બટા. મેં એને કીધું તું કે તું મોબાઈલમાં ચાર્જિંગ રેવા દેજે, લાઈટ ના કઈ નેઠા હોય નહીં, અત્યારે છે ને સોમાહું છે એટલે લાઈટ વહી જાય, પછી ચાર્જિંગ ક્યાં કરે? ઓલી સોડી બિચારી મેં ગોગડી આવશે ટિફિન દેવા, પણ મારી વાત ન માની ઇન્સ્ટાગ્રામમાં રીલો જોયા કરી જોયા કરીને હાવ ચાર્જિંગ પૂરું કરી નાખ્યું અને મારા મોબાઈલ ને કંઈક થઈ ગયું છે, ઈ મારો મોબાઈલ કાલનો પાછો બંધ છે. અમે છે ને આ નવા ઘરે આવ્યું છે, આ નકરા ભૂત જ રહેશે, ડાકણું સુડેલું ભૂત ને તારે નૈત નવા ભૂત, આખું ભૂતનું ખાનદાન અહીંયા બધું ભેગું થયું છે. તો આજ મેં કીધું આપણે અહીંયા આટો મારવી અને અહીંયા બહુ મજા આવે, બધા જો બધા ભેગા મળીને રે ને કોક ખાતા હોય ને કોક પીતા હોય ને એમ બહુ મજા આવે. એટલે અમે બે બેનો અહીંયા વી આવી, ત્યાં હાવ એકલું લાગે ને આડોશી પાડોશી એમ કાંઈ બહુ વધારો છે નહીં, એટલે અહીંયા મેં કીધું આપડા, મેં કીધું હગાવાલા તો આપડા એમ કે આપડી જેવા તો ખરા, બધા ભૂત તો ખરા, ભલે ને હગાવાલા ન હોય તો કાંઈ નહીં, એટલે એમ વહી આવ્યું. ડોશીમાં આવતા મોક્ષ લઈ લો ને તો શાંતિ, તમારા આમ ભટકવું નહીં. હવે તમે ભૂતને ગોતતા ફરો, હવે તમે અહીંયા નહીં નવા ભૂતને રોજ જોવો તો અહીંયા હું તમારે કામ હોય, ભૂતને જોઈને ક્યાં જાવું, તમે પોતે જ ભૂત છો. ના ના ગોગડી બટાઈ, તને ન ખબર પડે, અમારે બે બેનું બધું જાણવું હોય કે કેવા કેવા નવીન નવીન જાતના ભૂત હોય, તે કોઈ દી ભૂત હરખા જોયા નહીં હોય, તે અમને જ જોયા છે. બાકી બીજા ભૂતને તો ભાળી ગઈ હોય ને તો તને તાવ આવી જાય. બટા લાઈ ટિફિન ને વહી જાય. હારું જો આમાં છે બધું, બટેકા પૌવા છે, ઘીહોડાનું શાક ને રોટલી ને છાશ ને આથણું ને કેરીનું તો ધડુહીન ખાઈ લ્યો, ધરાઈને બે બેનું ખાઈ લ્યો. અને હવે છે ને રાતે ઓલા ઘરે આવજો, હું જો આજ રખડી રખડીને થાકી ગઈશ તમારે બે બેનું માહે, હવે હું આવવાની નથી અને હવે હું જાઉં છું. ગોગડી બટા તો ઉપાધિ ન કરતી હો, હાંજે અમે બે બેનું ઈ ઘરે વહી આવશું, હું તને ફોન કરી દે ત્યાં સુધી ટિફિન દેવા ન આવતી. એ હા કાંઈ વાંધો નહીં હો. લંગા બટા લંગુ વહુ ગઈ છે અને બે ત્રણ દી થઈ ગયા છે, હવે તેડી આવજે મારો દીકરો ને. હવે છે ને આપણે હવે લગ્નની તૈયારી કરવી જોઈએ ને બે ટાણા હારો હાર હાલ્યા આવે છે હવે, ઉર્કીના લગ્ન ને શ્રીમત બે હારો હાર જ આવશે હવે. હા મમ્મી, હું કાલે એને તેડવા જવાનો જ છું હો, તમે કાંઈ બળતરા ન કરતા, ભલે ને બે ટાણા આવતા, તમ તાર કાંઈ ઉપાધિ ન કરતા, બધું થઈ જશે. કા ટીપલી ફઈ?
એ લંગા બટા, તને તો ખાલી વાતું આવડે મારા દીકરા, વાતું તને આવડે, તું હજી નાનો છો, તને ન ખબર પડે બે ટાણાના ખર્ચા. અને દીકરી પૌણાવીને તરત આ માણા વાતું કરે. જો આપણે કાંઈક ભૂલની જ વાટે બેઠા હોય, તારા દુનિયા આપણી એક ભૂલની વાટે બેઠા હોય કે આપણે એક ભૂલ કરવી એટલે બસ એ તરત પકડી લે કે જો આણામાં ન દીધું ને ઓલું ન દીધું ને આમ ન ખવડાવ્યું ને તેમ ન ખવડાવ્યું. એટલે આપણે બધું જોવું પડે બટા. ટાણા કરવાને કઈ નાની મના ઘર નથી મારા દીકરા, વાતું આવડે.
મને બધી ખબર છે ટીપલી ફઈ, તમ તાર હું કામ બળતરા કરો છો, બધું થઈ જશે. લંગુનું શ્રીમતી થઈ જશે ને ઉર્કીના લગ્ન થઈ જશે દિવાળી પછી. તો લંગાભાઈ હવે ભાભીને તેડી આવજો બાપા, તું કાલ હવે છે ને એની વગર ગમતું નથી, અને હોય તો ટાકો ટેભો કાંઈક તો કરાવે ને, અત્યારે બધું કામ મારી માથે જ આવ્યું છે. ટીપલી ફઈ કાંઈ ન કરે, મમ્મી ન કરે કાંઈ, અને વાડીએ હોત મારે પાછું એકાદ વાર જવાનું વાસીદું કરવા, એટલે તું તેડી આવજે, હોય તો મારે તો સારું ને. હુરકી કાલ હું એને તેડવા જવાનો જ છું, તું કાંઈ બળતરા ન કરતી હો. હુરકી કાલ હું તેડવા જવાનો છું ને અમે ઓલા મંદિરે દર્શન કરવા જવાના છે, તારે આવવું હોય તો આવજે, આપણે ભાઈ બેન જશું ને પછી લંગુન વળતા તેડી વઈ આવશું ને દર્શન આમ કરતા આવશું. આવું જ તારે? તું ભાઈ લઈ જાતો તો આવવાનું જ હોય ને, લઈ જાજે મને, મારે આવવું છે હો મમ્મી, હું જાઈશ. હા તે જાજો કાલ બે ભાઈ બેન ને પાછા રાત નો રોકાતા હો. હા કાલ ને કાલ વઈ આવજો, ભલે રાતે વેલા મોડું થાય પણ કાલ ને કાલ પાછા વઈ આવજો. હા અને તને તારા હાહરાન ઘરે બહુ ગમે કા? મમ્મી હાહરાન ઘરે ગમે જ તે ને, બધા બહુ હાસે, મારા હાહુય બહુ હારા છે, અમારે મારા હાહરિયા બધા બિચારા બહુ હારા છે, એટલે ગમે નહીં મમ્મી.
મને ભાભાની જ બળતરા છે કે ભાભા નો ટપકી જાય ને તો સારું છે, કારણ કે આ પ્રસંગ માથે આવે છે અને ભાભા વયા જશે તો બધું અટકી જશે, શ્રીમત લગન બધી બળતરા ઈ જ થાય છે મને.
ટીપલી ફઈ તમે કાંઈ બળતરા ન કરતા, ભાભાને કાંઈ એટલે કાંઈ નહીં થાય, એને કાંઈ નહીં થાય. અત્યારે મજાના ટાસકા જેવા થઈ ગયા છે, બબે રોટલી ઉલાળી જાય, શાક ખાઈ જાય, નકર વશમાં ખાતા જ નહોતા, આપણને એમ થયું કે વયા જ જશે વયા જ જશે, પણ કાંઈ થયું નહીં, એટલે ભાભાને કાંઈ ન થાય, બળતરા ન કરતા. આપણે દેશી ખોરાક રહ્યો ને એટલે ભાભા હમણાં ન મરે ટીપલી ફઈ. અને હુરકી તું કાલ જાને તો ગોગડીને કહેજે કે છે ને ફરાળમાં બંગડી નથી હારી લાવ્યા, અને લિપસ્ટિક ને નખ રંગવાનું શીશું ને હાવ બધું છેલ્લી ક્વોલિટીનું લાવ્યા છે એની મમ્મીની. આવું હાવ લાવવાનું હોય થોડુંક તો એમ કે ભાઈરે કિંમતી લેવાય ને, એવું કહેજે ગોગડીને, ભલે એની માને કે ખબર પડે ને, બધું કહેજે ગોગડીને, એટલે એની માને ભલે બધું કે ડ્રેસનું કાપડ એમ કે હળી ગયેલા પેટનું લાવ્યા છે, કઈ એકવાર પહેરવીને ત્યાં ફાટી જાય એવું જળી ગયેલું, કહેજે ગોગડીને બધું આવું હલકું લાવવાનું એમ કહી દેજે. હા મમ્મી પણ તમે હું સોયટા છો, ગોગડી બેન ને એવું થોડું કહેવાનું હોય, એને ખોટું ન લાગે, વાતું કરો છો તે મારા હાહુ બિચારા ગઢા છે મમ્મી, એને કાંઈ લેતા નો આવડે. અને ગોગડી બેન ને બે બેનો અહીંયા ગયા નહીં, નકર મારી બધી વસ્તુ છે ને બે બેનો જ લે, પણ મારા હાહુ ની નો આવડે ને મારા હાહરા ની નો આવડે, આવડે એવું લે, પૈસા પૂરતા દે પણ એમને બધા છેતરી જાય અને હાવ હળી ગયેલના પેટનું દઈ દે, એવું ન કહેવાય. જેવું લાવ્યા ને એવું બધું મને ગમે છે, એવી કાંઈ હું એવી કાંઈ વાત નહીં કરું અને કાંઈ હું અહીંયા કાંઈ બાંધવા નથી જાતી હો મમ્મી, તમે શાંતિ રાખો. ખોટું લાગે તો ભલે ને લાગે, એને ખબર પડે ને કે આવી સસ્તી વસ્તુ લાવે છે એમ. ના ના હો મમ્મી, મારે કાંઈ કેવું નથી, જેવું લાવ્યા ને એવું મને બધું બહુ ગમે છે, બહુ જ એટલે બહુ ગમે છે, મારે કાંઈ કેવું નથી. અને એવું કાંઈ ન્યા કાંઈ ગોગડી બેન હારે બાંધવા નથી જાતી ન્યા. તમે પણ જો કેવા માણસો.
હુરકીની વાત હાચી છે ભાભી, કાંઈ એને એવું કેવા બેહવાનું હોય તમે આવું લાવ્યા ને ભાઈરે નો લાવ્યા ને ઓલું લાવ્યા ને પેલું લાવ્યા ને એવું કરવાનું હોય? આપણે દીકરી દેવાની છે, એની પાસે લેવાની લાલચ નથી રાખવાની. હું આવું તું વિચારસ એલી?
પણ ટીપલી બેન, સોડી કંઈક ધરાઈને પહેરે એવું તો લવાય કે નહીં? વિચાર કરો તો તમે, પછી મારો જીવ ન બળે? આપણે લંગુ હાટું બધું લઈને ગયા તા, કેટલી ભારે ભારે વસ્તુ લઈને ગયા તા, અને આ કેમ હાળા રવિવારીમાં જ લઈ લઈને હાયલા આવતા હોય એવું લઈને આવે છે.
ઈ હુરકીએ કીધું ની હાચી વાત હોય. ગોગડીની મમ્મીની ઉંમર થઈ ગઈ, એને બિચારાને ગઢાને લેતા ન આવડે અને કાંઈ છોકરાને તે કાંઈ સોડીઓની વસ્તુ લેતા ન આવડે, તા હુરકીના વરને તેનું કાંઈ લેતા આવડે નહીં, તો એના હાહરાને ન આવડે ને બે બેનું હાહરે છે તો બિચારીને સારી વસ્તુ લેતા ન આવડે એવું કાંઈ ન હોય લ્યો.
હા મમ્મી, એવું કાંઈ ન કહેવાનું હોય. આપણે કાંઈ કોઈ યાર બાંધવું નથી, આપણે પ્રેમથી દીકરીને વળાવવાની છે. એની આ- આપણે કાંઈ એની પાસે લેવાની લાલચ છે કાંઈ? વાતું કરો છો તમે તે. એ હશે જે હોય, તમને બધાને સારું લાગે એમ કરો. હાલો ટીપલી બેન, અમે જાવી સૌ વાડીએ નણંદ ભોજે આટો મારવા હો. હાંજના છ વાગી ગયા, આટો મારતી આવી નણંદ ભોજે. મમ્મી, હાંજના છ વાગી ગયા ને તમારે શું વાડીએ કામ છે? હું જાઉં છું વાડીએ, તમે રહ્યો આઈને ઘરે. ના ના, તાર પપ્પાએ વાડીએ છે ને, તાર પપ્પાએ મને કીધું છે કે તું ને ટીપલી બે આવજો વાડીએ, એટલે મારે વાડીએ જાઉં છું. ઓલી ભેંસ છે ને ઈ માંદી પડી છે, દોવા નથી દેતી બે ત્રણ દીથાની, એટલે મારે જાવું છે. કેવી ભેંસ માંદી પડી ને હું છે ને હું નહીં ને બધું જાણવા, નકર તો હું ન જાત, પણ ભેંસ માંદી પડી ને એટલે મારે જાવું પડે એમ છે. હાલો ટીપલી બેન.